હવે પોલીસ વાળા ભલે ગોતતા હોય, ગમે એમ તો આ ભૂરિયો છે.
ઓય, શું હે? હાલ હાલ, નીકળ નીકળ. અત્યારમાં એક તો કઈ જેડ્યું ન હોય અને અત્યારમાં દી બગાડવા નીકળી જાઉં. આ માજો હજી આવ્યો નહીં.
એ પણ સુરેશભાઈ, એ હું ભૂરિયો જ છું.
હે?
તઈ.
ભૂરિયા, તે આ હું ચાલુ કર્યું?
એ સુરેશભાઈ, એ આ બધું ઈ જ છે, પણ અમારે માલ પોગાડવા હાટું હે ને કાંઈક ના કાંઈક ધંધા કરવા જ પડે.
લાય લાય લાય.
સુરેશભાઈ, ઓ મહિનો થઈ ગયો હો, આજ નથી હાલે એમ પેમેન્ટ વિના.
રે રે, હું લેતો આવું.
હા તો લેતા આવ, લેતા આવ.
મજવા જીરું બધું બરી ગયું અને ખેતીમાં ક્યાંય પૈસા આવે એવા નથી અને મજા પૈસા વિના મુંદાણા છે. કંઈક ધંધો એવો કરવો જોઈશે.
એ સુરેશભાઈ, લાવો ને, લાવો ને. ભગવાન માતાજી તમને સુખી રાખે, હો વરાના કરે. એક કામ ધાર્યું હોય ને બે કામ થાય તમારા તમ તારે બાપા. 2, 3, 4, 5, 9, 10, 11, 12, 13, 14.
મજુ આવું બનીને પૈસા માગતા છે અને ગામના આટલા આટલા પૈસા દેતા છે. આટલા નો દે કાંઈ નહીં, આના અડધા જ દે ને. મારે આવું બનીને માગવા છે પૈસા, કઈ ગામના મને ઓળખવાના છે નહીં.
આ તો મોટા સાહેબનો ફોન. હાલો, હા સાહેબ, મારા ઇલાકામાં બમ? ના ના સાહેબ, કોઈ દી જિંદગીમાં ન ફૂટવા દઉં. કાંઈ વાંધો નહીં સાહેબ, હું તપાસ જ કરું છું અત્યારે. એ હા હા, એ હા, વાંધો નહીં. મારું બેટું મારા ઇલાકામાં બમ ને આતંકવાદી લઈ જવા દે.
મારું દીકરું મારું ઘીરે સંડાસ બાથરૂમ નથી ને બહાર જાતા શરમ થાય હે ને પોગાય તો સારું.
મારા દીકરા મારાનું જો મારા ઇલાકામાં બ્લાસ્ટિંગ થાય છે ને તો મારી નોકરી જાય છે, અને જો હું પકડી લઈશ ને તો ઓછી પહોંચ મને મળી જાય છે. મારો દીકરો ગમે એ થાય પણ મૂકવા નથી થતું. મારું બેટું મને આની માથે શક જાય, ઉતાવળે ગયો, લગભગ આમાં જ કંઈક લાગે. જવા દે. ઊભો રહી જા, કહું છું, ઊભો રહી જા.
અત્યારે તો નહીં જ રહું.
દીકરા મારા, તું બમ લઈને જાસ પણ તને ફોડવા તો નહીં જ દઉં.
એટલે અત્યારે તો નહીં જ રહું, નકર આઈને આઈ ફૂટી જશે.
પછી મારો દીકરો કેદ ને બમ ફૂટી જાય છે, પણ મારા દીકરા ઘરે બાથરૂમ બનાવી લેતા હોય તો સારું. મેં કીધું હાથમાં આવી ગયો.
એ રતાભાઈ,
એટલે આ ભૂરા, આ તારા તો પણ ધંધા તો આમ જો.
હા? એ ભલા માણ્યો કરવું પડે, આ બધું તમારા લીધે કરવું પડે છે.
અમારા લીધે છે ને ભાઈ.
આ માલ નથી પુગાડતો.
તે તું ક્યાં પણ મફત દેવા આવે છે? મફત દેવા આવે છે? માલ પકડે નહીં, મફત દેતો હોય ને ઘોડે માગ્યો કરે પાછો. એક તો ટેમે ને ટેમે પૈસા લઈ જવા, લખી નાખજે છો ઓલામાં.
ઓ બેન, કંઈક દઈ દો 2-3 હજાર રૂપિયા.
હે, આખા 2-3 હજાર?
2-3 નો હોય 1500 દઈ દો. આપણે ક્યાં એવી ભી કરી છે?
આ તને હે હે દીધા, આ દીધા, તમને દીધા ને, દીધા 2-3 હજાર. એ જે કામે મળતો ઝાંડા જેવો છો હવે. આ વેચી નો જા. હાલો તો કેટલા છો આવા?
આ મારો દીકરો ઓલો રખડે ને ઈ પેલા માગી ગયો હોય છે, એટલે એને દીધા, એટલે મને નો દે ને. પણ મારા દીકરા એને નથી રહેવા દેવો ગામમાં. જ્યાં હોય ત્યાં ગોતીને બારો કાઢી ફેંકવો હે. દીકરા તને જ ગોતતો તો આમ ગામ બારો નીકળે. આ તારા બાપનું ગામ નથી, આ ગામમાં ક્યાંય માગવા ન ઊભી રહેતો. ઉપર
મારો બેટો આ મને માંગવા વાળો સમજતો લાગે છે.
આમું નથી જોવું, આમ જાપે બારો ઉભ્યો તા અને ગરકોની જાપે માર કોઈ.
પણ ભલે ને સમજતો હોય, આપણે શું, આપણે તો આપણા ધંધાથી મતલબ.
ભરાઈ, કોણ છો તું?
કાંઈ નહીં સાહેબ, અમે તો માંગવા વાળા કહેવાય, નોખા નોખા પાત્ર લેતા હોય.
હે, ગામમાં નવો ભાર્યો તને? આ શું હે?
કાંઈ નહીં સાહેબ, ગઈડા હે, ગાભા હે, ગાભા આમાં.
જોવા દે તો.
પણ સાહેબ ગાભા હે.
પણ જોવા દે ને, ગાભા હોય તો.
મારું બેટું આજ મરાણા.
હાલે ભાઈ હાલે, આમાં કાંઈ નથી. આમ જો, આમાં ઉપરથી આતંકવાદી રહ્યા ને બમ ફોડવાના આ ગામમાં.
હે?
મારે ઉપરથી સાહેબનો ફોન આવ્યો છે, નકર અમે કોઈના ધંધા ઉપર ન જ આવી, સમજો? જા, મજા મજા કર જા.
મારી બેટી આ ગઈડા ફરી ગઈ લાગે છે. આ નક્કી ઓલો ભટકાણો ને એ જ મારી ગીજા લઈ ગયો. મારો માલ ઘણો છે, એમાં જવું જોઈશે મારે પાછું.
મારા બેટા આજ ગામમાં કેમ માંગવા વાળા ઝાઝા દેખાય છે? ઓય, આયલ તો.
સાહેબ હાથ પાડતા લાગે. સાહેબ તો 5000 પૂરા દેશે. લે જવા દે. લાવો લાવો.
શું લાવો?
5000 દો.
કેટલાક છો માંગવા વાળા ગામમાં?
સાહેબ કોઈ નહીં, હું એક જ છું.
હે?
હું એક જ છું.
તે ખોટું કા બોલે? અત્યારે જ એક તારા જેવો મને ઓલા પણ હામો મળ્યો. હે, તારામાં કઈક મને કાળું લાગે છે.
ના ના સાહેબ.
હે?
ના ના, જોઈ દો.
આ શું હે?
એ ગજા જ છે.
જોવા દે તો.
સાહેબ રવા દે ને, વેખાઈ જાય, ન બને આ.
હે?
વાર લાગે.
નો બને તમારે તપાસ નહીં કરવાની? ગામમાં ગમે ત્યાં રખડવાનું?
હવે અહીંયા રહેવામાં માલ નહીં. ઓલો મારી ઘાત લઈને ગયો.
મને જોવામાં તું આતંકવાદી જેવો લાગે છે. મારા દીકરા મારા દારૂ ધંધો.
સાહેબ આ ગજા ફરી ગઈ.
વાહ ભાઈ વાહ, તમારી ગજા ફરી જાય. આ ચાલ તો ચાલ કઉ છું, પોલીસ સ્ટેશન આવીશ ને એટલે તારી સુરત રહી ને એ તારી ફેરી જશે, સમજી ગયો?
જાવ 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 જાવ.
હે, અલા મગર પોલીસ સ્ટેશન થા ભેગો. મારા દારૂ ધંધા કરો છો? હે, હાલ હાલ, હું તો ધંધો નથી હે? આ તો બમ ગોતતો તો અને મને દારૂ ચડી ગયો. મારો તો બે હાથમાં લાડો, ખરેખરનું કામ થઈ ગયું. તું
મારો નથી આ તો મને જવા દ્યો.
બંધ થઈ જા, બંધ થઈ જા.
<laughs>